બનાસકાંઠા લોકસભામાં geniben thakor રૂપી વાવાઝોડામાં ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીની હાર થઈ છે. ગુજરાતના પચીસ સાંસદો કરતા ગેનીબેન ઠાકોરની ચર્ચા એક અલગ સ્તર પર થઈ રહી છે. ગેનીબેન ઠાકોરના આજ અંદાજ બોલવાની છટા અને મેળવેલી જીતના પરિણામે બનાસકાંઠામાં સત્કાર સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સત્કાર સમારોહમાં ગેનીબેન ઠાકોરે વિરોધીઓને જબરું સંભળાવ્યું છે. સાંભળો શું કહ્યું.
હવે હું તમને બધાને વિનંતી કરું છું કે કમસે કમ આવનાર સમયની અંદર આ તલવાર રક્ષણ કરવા માટે ગેનીબેનના હાથમાં નથી, તમારા કોંગ્રેસના કાર્યકરોના હાથમાં છે. બૂથ ઉપર બેઠેલા એક એક વ્યક્તિના હાથ ઉપર છે. આપણે કદીએ કોઈના ઉપર તલવાર લેવાની જરૂર નથી, પણ જ્યાં ખોટું કરતા હોય એ ખોટું તાકાતથી રોકવા માટે કરીને ક્યાંક ગાંધી ચીંધ્યા માર્ગે ન માને તો પણ એનો પણ એ રીતે જે રીતે માને અને જે ભાષામાં સમજે એ ભાષામાં જવાબ પણ આવનાર સમયની અંદર આપણે સૌએ આપવાનો છે. બનાસકાંઠાની ચૂંટણી, અનેક ચૂંટણીઓ હું પણ લડી છું ને તમે પણ બધા લડ્યા છો. શરૂઆત જ્યારે એમને જાહેરનામું પડ્યું ત્યાંથી પાટણ જિલ્લાના વડગામના નવા નામ દાખલ કરવાથી કરીને હું એમ નથી કહેતી કે બધા જ કોમવાદી હોય છે. આ જિલ્લો એ તમામ સમાજોને સાથે રાખીને ચાલવા વાળો જિલ્લો. ભૂતકાળની અંદર તમામ સમાજોએ અને તમામ સમાજના આગેવાનોએ ગૌરવભેર નેતૃત્વ કરીને આ જિલ્લાનો વિકાસ હોય તો ભાઈચારાની ભાવના સાચવી રાખી છે. એ પહેલા અહીં જે આગેવાનો હતા એમને વડગામમાંથી કે બીજા વિધાનસભાઓમાંથી કે બીજા મત વિસ્તારમાંથી મતદારો દાખલ બનાસકાંઠાની અંદર કરાવ્યા હોય ને એ આ કદાચ બે હજાર ચોવીસની આ પહેલી ચૂંટણી હશે. અનેક પ્રકાર સામ દામ દંડ ભેદ એમાં બધું આવી જાય, પણ આપણે એમ કહીએ કે ચૂંટણી પંચ, તો આ ચૂંટણી પંચ એટલે કોણ? કે જિલ્લાનું વહીવટી તંત્ર. તમને બધાને ખબર છે. કાર્યકર્તાઓ સૌનો પ્રદેશના મોવડી મંડળે આભાર વ્યક્ત કરવા માટેનો કાર્યક્રમ રાખેલો હતો. હું પોતે એવું માનતી હતી કે મારા કાર્યક્રમમાં સત્કાર સમારંભ કરતાં મારે બનાસકાંઠાની જનતાનો આભાર માનવો જોઈએ. મેં પોતે દરેક ચૂંટણી સભામાં એમ કીધું હતું કે મારું મામેરું ભરો, તો બનાસકાંઠાની જનતાએ મામેરું ભર્યું ને આપણી સંસ્કૃતિની પરંપરા પ્રમાણે એ ટાઈમે વાત પણ એવી કરી હતી કે હું જીતીશ તો તમને મામેરાની માતર ખવડાવવા માટે આવીશ. તો આજે બનાસકાંઠાની જનતા, જે કોંગ્રેસના કાર્યકરો, આગેવાનો બધા જ જે હાજર હતા, એને જે આપણે પ્રણાલિકા પ્રમાણે સારો પ્રસંગ પછી બેન એ મામેરું જમાડવા માટે આવતી હોય છે ને એના ભાગરૂપે આજે બધાને મામેરાની માત્ર ખવડાવીને મોઢું પણ મીઠું કર્યું. અને આવનાર સમયની અંદર બનાસકાંઠાની જનતાની જે કંઈ સમસ્યાઓ છે, ગુજરાતની સમસ્યાઓ છે, એ રાજ્યસભા હોય કે લોકસભા હોય, એમાં જ્યાં પણ પાર્ટીના આદેશ પ્રમાણે જે અવાજ રજૂ કરવાનો થાય એ ગુજરાતની જનતાનો અવાજ એ સડકથી સંસદ સુધી પહોંચશે. આ બનાસકાંઠાની જનતાએ કાયમી કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપ્યા છે. જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી હોય, વિધાનસભાની હોય ને આ વખતની લોકસભાની હોય, અને આવનાર સમયમાં અમારા નીચેના આગેવાનો જે ઉમેદવારો નક્કી કરશે એને કોંગ્રેસ પાર્ટી મેન્ડેટ આપશે અને ફરી બનાસકાંઠા જિલ્લા પંચાયત ને તાલુકા પંચાયત કોંગ્રેસની બનશે.
Geniben Thakorની જીતને વધાવવા ગુજરાત કોંગ્રેસના પ્રદેશ નેતા અને સ્થાનિક નેતાઓનો જમાવડો જોવા મળ્યો હતો. પરંતુ અતિ મહત્વનું છે કે વાવ વિધાનસભાની પેટા ચૂંટણી, બનાસકાંઠા જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી આવનાર સમયમાં આવી રહી છે. ગેનીબેન ઠાકોર માટે આ સૌથી મોટો શરૂઆતી પડકાર છે. હાલ તો ગેનીબેન ઠાકોર ભાજપની જીતની હેટ્રિક રોકી લોકો વચ્ચે ખૂબ જ ચર્ચાઈ રહ્યા છે. Bureau report, Gujarat Tak.